Rajkotમાં પ્રાથમિક સુવિધાઓના અભાવના પગલે લોકોએ વિરોધ કર્યો. વોર્ડ નંબર અગિયારની અંબિકા ટાઉનશીપમાં સ્થાનિકો એકત્ર થયા. રોડ, રસ્તા, પીવાનું પાણી તે સહિતના પ્રશ્નોને લઈને વિરોધ પ્રદર્શન કર્યું. ઘણા સમયથી પ્રાથમિક સુવિધાઓનો અભાવ છે. અંબિકા ટાઉનશીપમાં આઠસો થી નવસો અપાર્ટમેન્ટ આવેલા છે અને આ તમામ લોકો અત્યારે હાલાકીનો ભોગ બન્યા છે. જ્યાં એક તરફ પ્રાથમિક સુવિધાઓનો જ અભાવ છે, લોકો તેને લઈને હવે રોષે ભરાયા છે. સુવિધાના અભાવને પગલે અંબિકા ટાઉનશીપના લોકો એકત્ર થયા અને પ્રશાસન સામે રોષ ઠાલવી રહ્યા છે. પ્રાથમિક સુવિધાઓ વિના શા માટે એક તરફ જ્યાં જનતા ટેક્સ પણ ભરે છે, તેમ છતાં તેમને પ્રાથમિક સુવિધાઓ પણ નથી મળતી. રોડ, રસ્તા જ નહીં, પીવાના પાણી સહિતના પ્રશ્નોથી તેઓ ત્રસ્ત છે. ઘણા સમયથી આ બધી સુવિધાઓના અભાવને કારણે અનેક રજૂઆતો પણ કરવામાં આવી, તેમ છતાં હજુ પણ કોઈ નિરાકરણ નથી આવ્યું. રોડ, રસ્તા ચોમાસાને કારણે વારંવાર બગડી રહ્યા છે, એ તો છોડો, હવે પીવાનું પાણી પણ જ્યારે નથી મળી રહ્યું, દૂષિત પાણી આવી રહ્યું છે અથવા તો પાણી પ્રેશર વગર આવે છે અને પાણી તેમના સુધી નથી પહોંચી રહ્યું, તેના કારણે પણ લોકો અત્યારે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અનેકવાર પ્રશાસનને તો રજૂઆત કરવામાં આવી, પરંતુ પ્રશાસનના બહેરા કાન સુધી આ રજૂઆત નથી પહોંચતી. વોર્ડ નંબર અગિયારની અંબિકા ટાઉનશીપમાં હવે લોકોનો રોષ ભભૂકી ઉઠે અને પ્રશાસન સામે લોકો પણ રુદ્ર સ્વરૂપ ધારણ કરે તો નવાઈ નહીં, કારણ કે અનેકવારની રજૂઆત છતાં પણ અને ટેક્સ ભરવા છતાં પણ, પ્રશાસનને તમામ સહાય આપવા છતાં પણ પ્રશાસન લોકોની સુવિધાનું ધ્યાન નથી રાખી શકતું. જ્યાં અંબિકા ટાઉનશીપમાં આઠસો થી નવસો અપાર્ટમેન્ટ આવ્યા છે, એટલા એટલે કે એટલા અપાર્ટમેન્ટમાં જે હજારો લોકો વસે છે, આ હજારો લોકો અત્યારે રામ ભરોસે છે. પીવાના પાણી સુદ્ધાની સુવિધા તેમને નથી મળી રહી. Rajkotમાં પ્રાથમિક સુવિધાઓનો જ અભાવ વર્તાઈ રહ્યો છે.
Rajkotના સૌથી મોટા અને સૌથી વધુ આધુનિક આમ તો ગણવામાં આવતા એવા અંબિકા ટાઉનશીપમાં સ્થાનિક પ્રશ્નો છે, જે પ્રાથમિક પ્રશ્નો છે તેને લઈને અત્યારે સ્થાનિકો દ્વારા પોતાનો વિરોધ છે તે નોંધાવવામાં આવી રહ્યો છે. મોટી સંખ્યામાં સ્થાનિક જે રહેવાસીઓ છે તે એકઠા થયા છે. તેમની જે મૂળભૂત સમસ્યાઓ છે રોડ રસ્તાની, ગટરની, ગંદકીની અને પીવાના પાણીની, તેને લઈને અનેક વખત તેમના દ્વારા રજૂઆતો કરવા છતાં પણ નિરાકરણ ન આવતા આજે તેમના દ્વારા એકઠા થઈ અને વિરોધ કરવામાં આવી રહ્યો છે. શું મુદ્દાઓ છે અહીંના?
મુદ્દાઓમાં રોડ રસ્તા, ભૂગર્ભ ગટર અને જે આરએમસીના કોમન પ્લોટ છે ને એ બધા અત્યારે ગંદકીવાળો થઈ ગયો છે એકદમ. ડેન્ગ્યુના કેસ અને ચાંદીપુરા વાયરસના કેસ પણ અહીંયા આવી ગયા છે. વારંવાર કોર્પોરેટશ્રીને રજૂઆત કરી છે, આરએમસીમાં કરી છે, સીએમમાં મેલ કર્યા છે, પીઓમાં કર્યા છે, કોઈ જાતનો કાંઈ જવાબ આવતો નથી. હમણાં જ હજી આપણી ચૂંટણી ગઈ બરોબર, એમાં આપણે રૂપાલા સાહેબને ચાર ચાર સભા હતી ચૂંટણી પહેલા એક દિવસમાં. અત્યારે કોઈ જાતનો કોઈ જવાબ જ નથી દેતા, અત્યારે કોઈ કંઈ દેખાતા નથી.
તમે ચૂંટણી પહેલા પરિસ્થિતિ કેવી હતી ને ચૂંટણી પછી પાણી પીવાના પાણીની પરિસ્થિતિ કેવી છે?
પરિસ્થિતિ અત્યારે એવી ને એવી છે, પણ ચૂંટણી પહેલા અમને બધાએ વાયદાઓ કરેલા હતા કે ભાઈ પાણીની સમસ્યા દૂર થઈ જશે, રોડ રસ્તાની બધી સમસ્યા દૂર થઈ જશે. અત્યારે રોડ ઉપર જે આપણે ભૂગર્ભ ગટરના ઢાંકણા હોય એક એક ફૂટ ઊંચા છે, બરોબર. વરસાદ આવે એટલે પાણી હોય એટલે સીધા અકસ્માતની બહુ ઘટનાઓ વધી ગઈ છે આ એરિયામાં.
બેન, ઘરમાં પાણીની ને કેવી વ્યવસ્થા છે?
પાણીની તો કઈ વ્યવસ્થા જ નથી. અહીંયા અમે રહેવા આવ્યા દસ વર્ષ, પણ નળનું પાણી તો હાવ આવતું જ નથી. અને રસ્તાનો તો એટલો અહીંયા છે કે અહીંથી ટોટલી બસ સિટી નીકળે, ટેન્કર નીકળે, પણ રસ્તો આખા અહીંયા અંબિકા ટાઉનશીપનો આ રસ્તો છે ને બહુ ખરાબમાં ખરાબ છે. અમારે એક ગેટ તો અહીંયા બંધ જ રાખવો પડે છે ટોટલ.
ચૂંટણી ટાઈમે નેતાઓ આવે છે, આવી સમસ્યા હોય ત્યારે કોઈ દેખાય છે?
એ તો બધા નેતાઓ તો એમ કે અમે કરી દેશું કરી દેશું, પણ કઈ આ રોડ તો ધ્યાન જ નથી આપતા કોઈ.
અનેક સમસ્યાઓ છે. બેન, રોડ રસ્તા કેવા છે અહીંના?
રોડ રસ્તા તો વાત જ જવા દ્યો ભાઈ. આમાં આમાં તો અમે આમ એટલા કંટાળી ગયા છે, છોકરા મોટા બધા ગાડીવાળા ગમે બધા પડે જ છે. એ ગાર્ડન છે, કેટલું માણસો આવતું હોય, પણ એ બધા માણસોને એટલી તકલીફ પડે છે.
કેટલા ટાઈમથી આ માજી, કેટલા ટાઈમથી આ બધું પરિસ્થિતિ છે અને તમારે તો વધારે તકલીફ પડતી?
પાંચ વર્ષથી અમે રહેવા આવ્યા, બસ આમાં હાલવામાં ને બધી તકલીફ પડે છે, પણ ખાડા ખબડા કેટલી બસો ટેન્કર તો આવા રસ્તા તોય નીકળે છે. શું કરવું તો હવે ભાઈ?
બધા મત નાખવા આવી જાય પછી આ
મત નાખી આવ્યા, બધું કરી દીધું, કીધું કે કરી દેવું, પણ કા ના કર્યું કઈ. હજી આમનામ છે. હજી વરસાદ આવ્યો હોય તો અહીંયા આવો તો ખબર પડે કે આ કેવી પરિસ્થિતિ છે. હા, એટલે તો ખબર પડે તમને જઈએ ખા.
ચોક્કસ અન્ય બહેનો છે. બેન, ખાસ તો ચોખાઈની અને રોગચાળાની પરિસ્થિતિ કેવી છે?
એમાં શું છે, આ કેટલા વર્ષથી આ રોડ બન્યો જ નથી અને બધા રોડ કર્યા છતાં આ રોડ એક જ બાકી રાખ્યો છે. જ્યારે વરસાદ આવે ત્યારે તો જાણે નદી ભરાણી હોય ને એટલું પાણી આવે છે. એના લીધે મચ્છરજન્ય રોગ છે, ડેન્ગ્યુ, આ તે બધું થવા કરે. તો અમારા છોકરાની સેફટી શું? એમ કે છોકરા નાના એ રમતા હોય, હાલતા પડી જાય, એટલે સિટી બસથી માંડીને ટોટલી ટેન્કર બધું અહીંયા જ ચાલવાનું. મેઇન રોડ ગણાય છતાં છ વર્ષથી આ રોડને કોઈ ગાબડાય પૂર્યા નથી. બીજી બધી જગ્યાએ ગાબડા પુરાણા તો અહીંયા કેમ ન પુરાણા? આ રોડને અમે ચૂંટણીમાં અહીંયા જેટલી વાર સભા કરી એટલી વાર રજૂઆત કરી છે, છતાં કોઈ દેખાણું નથી હજી સુધી કે નથી રોડને ગાબડા પડ્યા. આગળ પુરાણા છે, અહીંયા પુરાણા નથી. અને આ જ્યારે વરસાદ આવે ત્યારે જોવા આવો તો ખબર પડે ગોઠણ સુધી પાણી હોય છે, નદી જાણે હોય એવી રીતના વાતાવરણ હોય છે. તો આમાં અમારે જ્યારે જવું હોય ત્યારે કેટલી તકલીફ પડે છે.
ખૂબ જ અનેક પ્રાથમિક સમસ્યાઓ છે. અનેક વખત મીડિયા હોય કે અનેક વખત કોર્પોરેશન હોય, રજૂઆતો સ્થાનિકો દ્વારા કરવામાં આવી છે. તેર હજારથી વધુ પરિવારો અહીંયા વસવાટ કરે છે, પરંતુ તેમની જે સમસ્યા છે, પ્રાથમિક સુવિધા કે જે મહાનગરપાલિકાની જવાબદારી છે લોકો સુધી પહોંચાડવી, તે આપવામાં સક્ષમ નથી. ચૂંટણી ટાઈમે તો નેતાઓ આવી જાય છે, પરંતુ જ્યારે ખરેખર જરૂરિયાત હોય છે કે જ્યારે લોકોની સમસ્યાઓ હોય છે ત્યારે આ કોઈ દેખાતા નથી, તેવો આક્ષેપ પણ લોકો દ્વારા કરવામાં આવી રહ્યો છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે ગૌતમ ભેડા, Gujarat First, રાજકોટ.